અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપણું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ રાધે કિશન બંગલોસ ગાર્ડનની અંદર ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ભાવેશ રાવલ તેમજ તેઓની ટીમ અને પ્રમુખ એવા ગીતાંજલિ ભટ્ટાચાર્ય તેમજ નડિયાદના તેજલબેન ગાંધી, જેઓએ યોગની અંદર પરીક્ષા આપીને તેઓની અંદર સારા ગુણ મેળવેલ અને તેઓ તરફથી તેઓને સન્માનિત કરવામાં આવેલ અને સન્માનપત્ર મળેલ હોય, તેઓ દ્વારા અને અન્ય ટ્રેનરો દ્વારા રાધેકિશન બંગલોસ ગાર્ડનની અંદર એક મહિના માટેના ફ્રી યોગા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેનો લાભ લઈ રહી છે અને આવનાર સમયની અંદર પણ વિશેષ મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની મહિલાઓ આ યોગાસનનો લાભ લે, કારણ કે યોગાસન કરવાથી મહિલાઓના સ્વાસ્થ્ય અને સુંદર અને તંદુરસ્ત રહે છે. એટલે મહિલાઓના સશક્તિકરણ તેમજ તેઓના સ્વાસ્થ્ય તેમજ તંદુરસ્તીને ધ્યાને લઈને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર તેજલબેન ગાંધી, ગીતાંજલિ ભટ્ટાચાર્ય તેમજ અન્ય ટ્રેનરો દ્વારા મહિલાઓને યોગથી શું લાભ થાય છે તે વિશે તેઓને સુંદર માર્ગદર્શન તેમજ અલગ અલગ યોગાસન કરાવીને તેઓના સશક્તિકરણ, સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તેને ધ્યાને લઈને આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પ એક મહિના સુધીને નિઃશુલ્ક ચલાવવામાં આવશે, જેથી કરીને શહેર તેમજ તાલુકાની વધારેમાં વધારે મહિલાઓ આ કેમ્પનો લાભ લે તે હેતુથી આ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ ગીતાંજલિ ભટ્ટાચાર્ય છે. હું ભાવેશ રાવલ ફાઉન્ડેશનની પ્રમુખ છું. ભાવેશ રાવલ ફાઉન્ડેશન દ્વારા મહિલાઓ માટે નિઃશુલ્ક યોગા ક્લાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજથી ચાલુ કર્યું છે. નવ વર્ષના ભેટ સ્વરૂપે ભાવેશ રાવલ ફાઉન્ડેશનના ફાઉન્ડર ભાવેશભાઈ રાવલ એ મહિલાઓને આ ભેટ આપે છે, જેથી અહીંની જે મહિલાઓ છે એ એ યોગા જાણીને પોતાના સ્વાસ્થ્ય માટે અવેર થાય, અવેરનેસ એમનામાં આવે અને આ યોગા ક્લાસનો લાભ મહત્તમ મહિલાઓ લઈ રહી છે, જેનો અમને આનંદ છે.
તમે યોગા શીખવાડી રહ્યા છો તો આ યોગાની અંદર કેટલા આસન આવે?
યોગામાં તો ઘણા બધા આસનો આવે છે, પણ જેટલા અત્યારે શરૂઆત કરી છે, જે લોકો જેમ જેમ આગળ જશે એમ એમ શીખવાડીશું. છતાંના છ દસ બાર હોય છે, બેઠાના હોય છે, પેટને બળ હોય છે, પીઠને બળ હોય છે, એવી રીતે બધામાં છ સાત છ સાત આસનો હોય છે. એ ઇનિશિયલ સ્ટેજ પર છે, આ આવડી જાય પછી એડવાન્સ આસનો બી બહુ બધા હોય છે.